અહીંયા હાટકું હોય ખબર ને, આ હાટકામાં બે વાર એક ધારું પાટું લાગ્યું, ત્રીજી વાર માર્યું ને. હટ હાલે હાલ, તારે પાણી પીવું હોય તો બોલ ને, હાલ પી લે હો. Hello guys, what's up, welcome back to another vlog. Ram Ram બધાને, સ્વાગત છે યાર તમારા બધાનું યાર વિડીયોમાં. હે ભાઈ, તમે કહો આજે કેમ રાતે બ્લોગ ચાલુ કરી દીધો? કારણ કે યાર મજા આવી ગઈ આજે મને, આમ અંદરથી મોજ આવે. મેં કીધું આજે કંઈક બ્લોગ અત્યારે સ્ટાર્ટ કરી દઈએ. તો અત્યારે હું ક્યાં જાઉં ખબર હે તમને? ખબર ને કહું કમો. અત્યારે હું જાઉં મેડિટેશનમાં. જો પાણી પી લીધું આણે. હાલો ડબલું અંદર મૂક દે, પછી ભાગીએ. લે હુઈ જા ના, હુઈ જાય એટલે ઠાઠું લાગે કાકી. આને વિસરવું પડશે. ચાવી ક્યાં ગાડીની ખબર હે તમને? ખીચામાં હોય. ખીચામાં ચાવી હંમેશા રખાય એટલે પડે માની બીક ના રહે. બેઝિક જ્ઞાન દઉં હું તમને બધાય, કારણ કે તમને બ્લોગમાં એ ટુ ઝેડ બધું પીરસવામાં આવશે. સ્ટાર્ટિંગથી તમને જે બધું શીખવાડવામાં આવે ને એ મજા આવે, સમજ્યા? જો ચાવી આમ ભરાવાની, જો આમ ખચાક ખચાક, લાઇટ નો થાય સમજી જવાનું કે ભાઈ ઠોઠિયું હે ગાડી, જવા દો, કાંઈ ઠોઠિયું નથી હોય તો બેટરી વહી ગઈ એટલે. મજાક કરું. હાલો ગાઈસ, નીકળીએ આપણે મેડિટેશન માટે, પછી આવીને પાછો બ્લોગ કન્ટિન્યુ કરશું. ઓકે, ત્યાં લગી લાઈક કરવાનું ભૂલતા નહીં મારા મિત્રો, તેમજ close of my hearts all. Bye. Hello guys, Ram Ram બધાને, રામ રામ. લાગે ને તમારો ભાઈ આજે સ્માડી સ્માડી? તો આજે હવે સ્માડી સ્માડી એટલે લાગુ છું કે કારણ કે આ વ્હાઈટ શર્ટ હે ને ટૂંકો ટૂંકો બહુ, મેં કીધું પેલા પહેરતો ને ત્યારે મને થોડોક આમ ફિટ ને એવો થતો. મેં કીધું હવે પહેરવા માંડું, બાકી આ હે ને હાવ ફિટ થઈ જાય તો પહેરવાની નહીં મજા આવે, પણ એકદમ પરફેક્ટ થાય આ શર્ટ. જો આમ તમારો ભાઈ આમ એકદમ આમ હે ને આમ લાગ્યા કરે, આમ જેન્ટલમેન જેવો લાગવું ને. સારા શહેર મેરે પીછે બિલો, આખા એનો મતલબ હે આખા શહેરની બિલ્લી મારા પાછળ થઈ. હાલો તો ભાઈ કાંઈ નહીં, તો અત્યારે હું ધૂલો આવે પછી હું ધૂલો નીકળી હે ભાઈ એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ. પાછો આપણો ઓલા ગુજ્જુભાઈ હે એનો video બનાવવાનો હે, પ્રમોશનલ video હે. ઓલી વખતે શૂટ ન થઈ ગયો કારણ કે એને પથરીનો દુખાવો ઉપડી ગયો હતો. પછી મેં ફોન કર્યો ને તો કે મને પાંચ એમએમની પથરી એવી રિપોર્ટ કરાવ્યો ને તો એક પથરી ઓમાં હે નળીમાં હે ને એક પથરી કિડનીમાં. મેં કીધું જો કહેતો હતો ને, મેં કીધું પથરીનો દુખાવો હોય છે તો એ જ નીકળો, કારણ કે એ દુખાવો વર્તાઈ જાય, આમ ગોટા વારી દે તમને. વાંધો નહીં, જીવ હોય હમણાં ધૂલો આવે એટલે મેં નીકળ્યા ફટાફટ ગાડી લઈને એગ્રીકલ્ચર યુનિવર્સિટી. હું બોલે યાર અચકાવું હું આજે સ્માડી લાગુ ને એટલે એક લાઈક બનાવવાના માટે મજા.
હજી આ સ્પ્રે છાંટેલો સુગંધ આવે તમને? અત્તર છાંટ્યું, અત્તર સુખડનું, આહા મજા જ આવ્યા કરે. ચાલો નીકળીએ હમણાં આવે એટલે. આપણી ધન્નો રાણી કાઢવાની છે બાકી હજી. હા હા ગાઈસ, શું કેવું ઘડિયાળ પહેરલો? ઘડિયાળ આમાં એમ કરતા એમનામ જ બાય સારી લાગશે. શું કેવું ઘડિયાળ કરતા એમનામ જ મસ્ત લાગે છે બાય, જો લાગે છે ને બાકી. વાહ, લાઇટે ચાલુ કરી અમે. ઓ શીટ. હાલો ગાઈસ, બાય બાય. હાલો મોજા તો પહેરી લીધા હે. હવે બૂટ આ તો નથી પહેરવા, કાં આની આની ઉપર નહીં સારા લાગે. એક કામ કરીએ, ક્યાં ગયા? આમાં છે આ રહી આપણા બ્લેક બૂટ બીજા. હાલો તો આ આ સ્પાર્કને ટપકારી ભાગી હમણાં. રેડી ને ગાઈસ? આના અંદરના ક્યાં ગયા ઓલા? અરે આમાં લાગે. હા રહ્યા. ગાઈસ જો કે ભેંસું કિડનેપ થઈ ગઈ એટલે વહી ગઈ. અમે અત્યારે આ ભાઈ જો એ વન એક્સ થઈ જા. હા રેડી. જો હવે અત્યારે અમે બેઠા એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં. હજી આપણા ગુજ્જુભાઈ વાઇન્સ ઈ આવે છે.
શિખર ધવને આલ્બમ સોંગ કર્યું. ઝાકડે ઠંડા.
ગરમી ગરમી બહુ થાય પણ બધો પવન સારો હોય, બફારો થાય પવન આવે છે, એક અલગ જ મજા આવે છે. તો હમણાં પાંચ મિનિટમાં આવે છે. મધુરમથી એગ્રીકલ્ચર યુનિવર્સિટી પૂગતા હું હાલ લાગે કા હમણાં આવે એટલે આપણે video બનાવવાનું ચાલુ કરી. આ કાળી ગીરી બેન ભલે રમતા. <laughs> ઓકે
આઠ લીટર કીધું મને પીવાનું.
હાલો ભાઈ, પથરી વાળાનો શીશો આવી ગયો છે. હવે અઢી લીટર તો અમે સવારમાં કોટો પૂરો કરી નાખવાના હી, હવે બાકીનો કોટો ઘરે જઈને. <laughs> ઓનલી પથરી બોયઝ can understand. આપણી વચ્ચે જો એક રાજેશ ખન્ના હે, એક વિક્રમ યાદવ હે અને એક વાઇન્સભાઈ.
ખમા ઘણી.
પેલા પેલી વાર મળ્યો તે ખબર ને વિડીયોમાં આપણી વચ્ચે ગુજુ વાઇન્સભાઈ મારી, મેં કીધું મા એમ માર બોલાણું તા તો કે <laughs> વાઇન્સ. હાલો આપણે video બનાવી નાખીએ, પછી કરીએ આગળનું કામકાજ.
આવી ગયા છે આપણા પ્રિતેશ ભાભી. એ ભાભી, ભાઈ છે ઘરે? ભાભી કામઠા બહુ છે, એટલે આપણે એની લગ્ન કરો, ભાઈએ લગ્ન કરે તો કામ ના છે.
લેજન્ડ થઈ ગયો અત્યારમાં. આ ગરમા ગરમ રોટલી.
ચાલુ કર્યો તો ગેસ.
હા.
પ્રિતેશ ભાભી.
એ બાપી.
પાડાની ભેડે પડ્યું એ હું આખો દે ઉઠ. તારો બાપ કોણ છે?
એ વાહ કલાક બોલ યાર, કેમ થાય યાર?
તારી હાહુ ના આગળ ખમણ ઢોકળા ખવડાવતા આવે હો, તું જલ્દી કર.
યાર, હું મનમાં ભગવાનનું નામ લઉં, ભગવાન દાંત પાટું મારે ને તો તારો બાપ.
જીભમાં બટકું ભલે, જીભમાં બટકું ભલે એટલે દાંત નહીં આવે.
હારી પેટનું ભરવાનું તો લોહી ન આવે એવું.
હાલે હો. ઉઠે પાડાની ગોળે પડ્યો હતી. આમ ઘડિયાળમાં જા અગિયાર વાગ્યા. ઉઠ ને ઉઠે.
કોણ છે?
તારો બાપ
હા.
પાડાની ગોળે પડ્યો હતી. ઉઠ.
કોણ છે?
કોણ છે? તારો બાપ છે. કોણ છે તે? ઉઠ.
બુઆજી, બુઆજી.
હુવા વાળી ઉઠ ને.
હાય કરતો જા.
હા.
છોકરી છોકરી.
હાલ ભાઈ, હાલ હાલ હાલ.
બેણી જો તો બેણી.
એ ઓલો ફોટો દેખાય ઈ ઓલો કે ગલત નથી ભાઈ કે.
શું ભાવ છે? કેટલા લ્યો? કોઈ બાવી ગયા ઘરે પૈસા ઉઠાવવા.
કેટલા જોઈએ ભૂલી ગયા.
કઈ બાઈ આપણી ઘરે
આવો માસી, કેટલા પૈસા લેશો?
ખીચા ભરવા માંડ્યા માસી તો બે ઘડી. આ જો, આ ઘણા સમય પછી માનસિક થાય ને છોકરાઓ તો આવા કામ કરે, તમે જોઈ શકો છો. આ માનસિક ના ઘા હે.
કોણ કામ ભરવા હોય એ રૂપિયા.
હે, આ માનસિક ત્રાસ ના જોઈએ.
હા ભાઈ, ફાઇનલી ફાઇનલી ભાઈ રીલનું શૂટ થઈ ગયું પૂરું. એન્ડ આજના ભાઈ મહાન એલા યાર, અહીંયા જો હજી દુખે હે ભાઈ એની મને અહીંયા એ બા હટ. અહીંયા તમે હું લોક બનાવું તો જ પીન મારો મારી. હું કહું શૂટ કરો, મજાક મસ્તી મારે. અહીંયા હું અહીંયા પાટું ઓલું તમે જોતા હતા ને, પાટું મારતો હતો ઓલા ભાઈ, અહીંયા જ મારતા હતા ને. અહીંયા હાટકું હોય ખબર ને, આ હાટકામાં બે વાર એક ધારું પાટું લાગ્યું ને ત્રીજી વાર માર્યું ને, મા કસમ રાઈડ નીકળી ગઈ મારી ભાઈ. પણ ભાઈ એમ કહું કે અત્યારે તો દુખતું નથી, પણ સવારે ખબર પડશે શું થાય ઘરનું યાર. ખરેખર હો બહુ લાગી ગયું તો મજાક નહોતો કરતો. પણ કાંઈ નહીં, ફાઇનલ જી થયું ભાઈ, મસ્તનો રીલ ઉડી, રીલ ઉતરી ગઈ આપણી. તો ફટાફટ ભાઈ ઇન્સ્ટા ઉપર જોઈ આવજો, બહુ મસ્ત રીલ. તમે કહો કે પ્રિતેશભાઈ મજા આવી ગઈ એકદમ આમ દિલ ખોલીને. કેના ઉપર video હતો તો એના માટે ઇન્સ્ટા ઉપર જવું પડશે ને જવું પડશે, તો જોતા આવજો. અત્યારે તો ઘરમાં ભાઈ જૂના કામ હાલે, કારણ કે એક સાઈડની દિવાલ હે ને આવું લૂણો ખાઈ ગઈ ને, મારા પપ્પા ત્યાંથી ઉખેડીને સફેદ ચૂનો મારે છે. અને હું મેં કીધું બ્લોગ હજી હું જસ્ટ હમણાં હે ને રીલ એડિટ કરીને જમીન બ્લોગ એડિટ કરવા બેઠો જ તો કા મેં કીધું હજી થોડોક ઉતારી લઉં, કહી દઉં, શેર કરી દઉં બધાને થોડીક વાત. ને હવે કાંઈ નહીં, બસ રીલ જો આ બ્લોગ હજી લેટ આવ્યો એનું કારણ જ એ હતું, કારણ કે આજે બહુ બપોર પછી રીલ ઉતારીને એટલે રીલ ઉતારવામાં ત્રણ ચાર કલાક હોય જાય, એડિટિંગમાં એક બે કલાક હોય જાય, એમાં હું હાવ વિખાઈ જાય આખું શેડ્યુલ. કાંઈ વાંધો નહીં ભાઈ, તો બ્લોગ એને લેટ આવે તો વાટ જોજો, કારણ કે ડેઈલી બ્લોગ આવી જ જાય તમતાર. ઓકે, તો સ્ટોરેજ એ થઈ ગયું ફૂલ, તો બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈ. ત્યાં લગી મળીએ બધા કાલે નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધા સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં. બધાને લવ you all અને keep supporting, loving guys. Bye bye. ફટાફટ બ્લોગ જોઈને લાઈક કરીને હાલો ગાઈસ, સ્ટોરેજ ફૂલ થઈ જાય. Okay, bye.